કાર્તિકભાઈ.
જય માતાજી. જય માતાજી.
હલો, જય માતાજી મિત્રો. હાલો ખુશીબેન, ક્યાં વહી ગઈ? હાલા બે જાવ, હાલા બે જાઓ, હાલા બે બેટા. હાલો, આ મારી ઢીંગલી છે. પેલા હેઠા બે જાઓ. હાલો, પેલા બધા એને આમ જો, પેલા બધાને એમ કહેવાનું છે, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. જય માતાજી.
અમે પાછા ફરી વખત લાઈવમાં આવ્યો છે ઘણા સમય પછી. જો આ ઢીંગલી, જો મને મોજ આવે, મોજ ચડી ગઈ. જો આ, વાહ ભાઈ વાહ, આ ઢીંગલીને મોજ ચડી ગઈ.
વાહ ખુશી.
જો જો ઢીંગલીને મોજ ચડી ગઈ. જો હાલો, જય માતાજી મિત્ર. ઘણા સમય પછી આજ અમે લાઈવમાં આવ્યા છીએ આજ પાછા. Kartik_Nikhil_Khushali આ નામની ચેનલ છે અમારી. કાર્તિક હાલા અહીંયા આવો બેટા.
શું પપ્પા?
હાલા બેહો પેલા. હાલે નીકળ્યા, તું બે જાય. હાલા બે જાઓ. હું હાલે નીકળા, બોલો કે
જય માતાજી.
જય માતાજી બધાને. આ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
બાબા
અને આ શું કરે? આ શું કરો? કરો બેટા, બસ એટલે પડી જાય બેટા. હાલો પડી જાય બેટા. એ બે હતા નહીં. હાલો મિત્ર, જય માતાજી બધાને. આજ છે રવિવાર, એટલે છોકરા બધા બહુ આવી, છોકરાને બધા એટલો આનંદ થયો છે કે આજ મારા પપ્પા ઘરે છે. આજ હીરામાં કા હીરામાં રજા આવી છે આજ. આજ છે રવિવાર એમ કહે છે છોકરા બધા કે આજ બધા છે ઘરે છે મારા પપ્પા, તો આજ ક્યાંક ફરવા જવાનો પ્લાન ગોઠવે છે, તો આપણે ક્યાંક વીડિયો બીડિયો ઉતારવા જવું ક્યાંક, એવો પ્લાન હાલે. કા નીકળા હે કાર્તિક, ક્યાં જવાનું છે વીડિયો ઉતારવા?
ક્યાં જવાનું?
તો આન કરવી એમ ઓરવીએ પછી કાંઈક કે હાલો બધાને આખરી મિત્ર લાઈવ મિત્ર બધા થાય છે, તો થોડા ઘણા લાઈવ થાય ને પછી કેવી આપણે ક્યાં જવાના છે વીડિયો ઉતારવા, એ ઓરાયા.
કયો?
હાલો બધા લાઈવ કોઈક આવી જાય ને, થોડા કોક જણા આવે પછી આપણે વાત કરવી ક્યાં ક્યાં જવું છે ફરવા એમ. ચાલો મિત્ર, જલ્દી જલ્દી અમારી ચેનલમાં લાઈવ થઈ જાવ બધાય. કા કાર્તિક, તો 100 જણા થાવ એટલે પ્લાન કરી નાખી ક્યાં ફરવા જવું છે અમારે, કેમ?
હા હા.
હા, આ કાર્તિક છે, આ નિખિલ છે. ખુશલી તાળી તમે જોઈ છે અમારી ઢીંગલી નાની આમ રમવા ગઈ છે ઈ.
બોલે એવું.
ખુશી ને ભલાઈ આવો.
હા.
કોઈ કઈનો પ્રશ્ન હોય તો આમાં પ્રશ્નની માલમાં કોમેન્ટ કરજો ભાઈ, આ અમારી ચેનલની માલપા કે આ Kartik, નિખિલ અને ખુશાલી આ ત્રણેય બેન ભાઈ છે. મોટો કાર્તિક છે, નાનો નિખિલ છે અને એનાથી નાની છે ખુશાલી.
નો આવી, નો આવી,
બરોબર, તો આજુબાજુમાં બે બેસી ગયા છે મારા હાવજડાવ.
નો આવી.
આવડા આવડા ચેનલના મુખ્ય દાતા એ છે હો મેન. અને આપણે તો હું હાલતું ફાલતું થઈ ભાઈ, બીજું કઈ વિડીયા ઉતારવા વાળા થઈ આપણે તો. આ અમારા નિખિલભાઈ છે, આ કાર્તિક છે. તો આ ચેનલ અમારે આવડા બે ભાઈ માથે જ જાજી હાલે છે. કોઈને કાંઈ કોમેન્ટમાં પૂછવું હોય તો પૂછી શકો છો અમારી ચેનલ વિશે. હા, અમે બધે વીડિયા ઉતારવા રવિવારે જઈએ છીએ. ક્યારેક ક્યારેક કારખાનામાં રજા હોય તે જાય છે. હું અત્યારે હીરાનો ધંધો કરું છું ને આ બહુ ફોન ઘુમાડવા દેતા નથી, સમજાઈ ગયું? એટલે તમને એમ થતું છે કે આ ગાતા ગાતા કોઈ દી સીન દેતા નથી. આ જો અમારે હારે છે કે શું લાવ્યું તું?
હાલો બધા દાળ ભાત ખાવા.
દાળ ભાત ખાવા?
દાળ ભાત, શાક, રોટલી.
તો પાસે આવીને ક્યાં પણ. હાલો બધા મિત્ર.
હા, જેને દાળ ભાત શાક રોટલી ભાવતી હોય એટલે કોમેન્ટ કરજો કા.
હા,
હા,
એ વાત બરોબર છે ભાઈ.
હા, આજ તો રવિવાર છે એટલે સુરતમાં સ્પેશિયલ દાળ ભાત તો હોય જ આજ.
અને હજી એક ક્યાં ગયો અમારો પાર્ટનર ખુશી?
હા,
ખુશી ક્યાં? હા, ખુશી ક્યાં ગઈ?
આટલા ઘણા સમયથી અમે ચેનલ રાખવી છીએ એટલે થોડી ઘણી સફળતા મળતી આવે છે, એટલે તમે આવો આવો સપોર્ટ આપતા રહેજો.
રવિવારે તો
અને આજ અમે ખુશી એની છે કે આજ અમે સમા એટલે ઓલા હંસો લાવ્યા છે, એ અમે થોડો
અને મશીન લીધું છે પણ જૂનામાંથી લીધું છે તો આમ.
મશીન લીધું છે આ જૂનામાંથી, તો અમારે હાલે એવું થઈ ગયું છે ધંધો અમારે. હા, ક્યાં ગઈ ખુશાલી? લેતે ખુશાલી. હાલો કાર્તિકભાઈ, બે બટા અહીંયા. આ ચેનલની માલિકો અમારે એવા વીડિયો આવશે એની માલિકા કે ક્યાંક ફરવા ગયા હોય sopati ના, એમાં આપણે ત્રણ બેન ભાઈ ફરતા હોય એટલે એવા વીડિયો અમે ઉતારીએ છીએ.
હા, બોલો.
અને આ અમારી ઢીંગલી છે જો નાની, જો આમ આમ કે લાઈક આપજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સ્ટાર્ટ કરજો.
વાહ, આવડે હોય ને બધું શીખી ગયો ક્યાં છે હવે.
મેં શીખવાડ્યું પરોઠી વાળતા.
ઉભા રહે, હું આ કેમેરો કરતા ઓલો કેમેરો લો ઘડીક હો ને ખુશ સરખી બે જ બધા. એટલે આ કેમેરા રિઝલ્ટ સારું આવશે પાછલા કેમેરાનું. જો હાલો, જો
હટીડીયો રમતો હતો,
વાહ ભાઈ વાહ. આ ખુશી અવળી કેમ બેઠી બધા હરખી બે?
રમતો હતો, બાબો આવતો હતો, આવતો હતો, નેણો નેણો હટેડીયો રમ કોણ બેવું
આ બે જા બેટા, અહીંયા અહીંયા બે જા અહીંયા બસ. એ ત્યાં ખોલામ નહીં બેટા, આમ બે દે લે ખુશી લાય બેટા, વેવણું લાય બેટા, લાય તું મારી છે છોકરા. જો કે બે ગયો તો નિખલામ ખોલામાં.
જો પપ્પા, એ બાબો આવતો હતો,
જય માતાજી ભાઈ, જય શીતળામાં. વાહ, શું નામ લખ્યું છે?
રમતો હતો, બાબો આવતો હતો, બાબો આવતો હતો, જેણો જેણો ટેણીયો રમતો હતો.
ભાણજી, ભાણજી પામક. જય માતાજી, જય શીતળામાં ભાઈ, આભાર તમારો આભાર.
એ ઇન્સ્ટામાં
હા, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આમાંથી કોઈને શીખવું હોય કે આવા વીડિયો ઉતારવી છે અને આવા મૂકો છો તો તમે પણ ચેનલ બનાવો આજે. હા, તમારા બાળકો સાથે masti કરો, ફરવા લઈ જાઓ અને એ મારી પાસે વીડિયો મૂકો youtube માં. કેમ?
એ ઇન્સ્ટામાં વિડીયો બનાવતો હતો, ઇન્સ્ટામાં વિડીયો બનાવતો હતો, એ જેણો જેણો ટેણિયો રમતો હતો.
વાહ, આમાં ટેણિયા તો ઝીણા ઝીણા ત્રણ છે ભાઈ, ત્રણ ત્રણ ટેણિયા અમારા.
જેણો જેણો ટેણિયો રમતો હતો.
જો વાહ કાર્તિકભાઈ.
ભલે કીધું મેં.
એટલે હે, તારું નામ શું કાર્તિક? હા, તારું નામ શું?
મારું નામ કાર્તિક.
કાર્તિક. તારું નામ ભાઈ?
નિખિલ.
નિખિલ. ખુશી, તારું નામ?
ખુશાલી.
એ કે આગળ બેટા સરખું બોલ, તારું નામ? આયા આયા ફોનમાં જોઈને કે હું તારું નામ કેવું?
બેન, તાર નામ શું છે?
ખુશાલી.
આ હું લઈને આવીશ તું? ઓહો, બાજરાના રોટલા. હા હે, આજ તો આમાં શું છે?
રોટલી છે ને રોટલા છે, બટેકાનું શાક છે.
આમાં શું બનાવ્યું? શેનું શાક છે?
બટેકાનું.
વાહ, બટેકાનું શાક. એટલે ભાઈ બહુ ગરમ છે, વરાળું નાખે આજ તો. અને આ અમે હંસો લઈ આવ્યા છે ભાઈ, જુઓ
પપ્પા,
આ મારો હંસ જૂનો છે પણ તો સારો છે. આ હંસો લાવ્યા છે અને આજ મુહૂર્ત કરવાનું છે હાડીઓનું. જુઓ આ હાડીઓ લેસ પટ્ટા મૂકશે, મૂકશે આમાં. આ લેસ પટ્ટા મૂકવાના છે, આજથી મુહૂર્ત કરવાનું છે. તો મેં પેલા આપણે લાઈવ ઉતારી લઈએ પેલા આપણે.
મમ્મી મને છે ને શીખવાડ દે.
તારે હંસો નહીં શીખો, આપણે નિહાળમાં આગળ ભણો પેલા, એ બધું કરો. આપણે નિહાળમાં ભણવાનું હોય બેટા.
હા હા, શીખવાડ. હા
જો છોકરાને અત્યારથી શોખ થઈ ગયો છે, જો
આ આ
છોકરાઓને અત્યારથી શોખ થઈ ગયો છે. જો હંસો આ કોનો હંસો ની ખાકવા હીરા નથી કમા.
હાલો તો ખાવા.
આપણે પેલા આગળ ભણો, ભણી ગણીને કાંઈક આગળ વધો. ભણતર નહીં હોય તો અત્યારે ક્યાંય તમે નહીં હાલો. એટલે પેલા જીવનમાં ખાસ જરૂરિયાત હોય તો પેલા ભણતર છે.
પપ્પા,
પેલા ભણતર કરો, આગળ વધો, પછી કાંઈક શીખો, પછી કાંઈક કઈ લાઈન લેવી.
એમ નહીં પપ્પા, અહીંયા જો.
આ હંસાનું હીરાની લાઈન તો રહેવા દો. અમે ખૂબ હીરા ગયા હોય અમે.
પપ્પા, હીરા થોડા ઘણા.
કા ખુશીબેન? આ જો હો હાથ કરે મને, જો ખાવા હાલો.
પપ્પા,
જો હે હાલો, આ મને હાથ કરે ખુશી.
ટેન્ડો ટેન્ડો.
જો ખુશી, શું બનાવ્યું ખાવાનું?
દાળ ભાત કે દે, લાગી જાય, લાગી.
એ વાગી જાય બેટા. હે ખુશી, શું ખાવાનું બનાવ્યું?
દાળ ભાત કે, દાળ ભાત કે દે.
આ દાળ ભાત, આ દાળ ભાત બનાવી નાખ્યા છે.
પપ્પા,
રાવ નીકળી બે ખાવા બે દો બેટા. હાલો
જો મસ્તની દાળ બનાવી જો.
કેવી સમસી જો,
સમસી, વાહ ભાઈ વાહ.
કેવી સમસી એમ. હા, વાહ વાહ.
આ દાળ છે, દાળ ભાત, વાહ ભાઈ વાહ, સરસ. તો હાલો બધા બેસી જાઓ જમવા.
તમારે ખાવું હોય તો લાઈક કરજો.
ખાવાનું લાયક હોય ને ખાવા ગયા.
એટલે કેતો હું કહેશો, હું કહેશો બોલ તો
ખાવા હાટુ વહી આવજો.
કેતો.
ખાવા મારા કલેજા આવી જા.
વાહ ભાઈ વાહ. એટલે કે એક સાલ્યો ભાત મોકલાવું મારા વાલા કેતો.
એક સાલ્યું ભાત મોકલાવું મારા વાલા.
હા સરસ. હાલો ખુશીબેન આ બાજુ. હા ખુશીબેન લાઈક આપજો બટા.
બસ સમસે લે. સીધી છે ને બાબા?
ખુશી લાઈક આપશો જોયું, એટલે લાઈક આપી દો બટા.
આ શેમસી ઊંધી કરી નાખું જો. આ સીધી છે.
હા વાહ, તમે બધા કારીગર જ છો પણ બધા.
અને સીધી.
હા, હાલો ખુશીબેન, લાઈક આપો બટા.
લે, હું કરવાનું બધું?
એમ બટા. ખુશીબેન બે ગયા છે ભાત ખાવા. આ મારી રૂમ છે ભાઈ, જોઈ જુઓ.
મોટી.
આ મારી રૂમ છે.
અને આ ટીવી.
ટીવી તો જોઈ છે બધા માણસોએ.
હા. ઈ જોઈ જોઈને ફોટા જોયેલા હોય.
જુઓ. ચાલો, હવે ફૂલ તૈયાર થઈ ગઈ છે જમવાની. અત્યારે કેટલા 12 વાગ્યા, રાઈટ? પણ આ શું છે, બધા ભૂખ્યા થયા છે, રવિવાર છે ને એટલે. જુઓ કેટલા 12 વાગી ગયા. જુઓ, અત્યારે 12 વાગ્યા છે રવિવારના દિવસના. તો બધા ઘેરે હોય એટલે ભૂખ લાગી હોય બધા છોકરાને. સવારે કે ખાધું ન હોય હરખું જેવું તેવું બધું. જુઓ, તો જમવા બેસી ગયા છે. તો હાલો મિત્ર, જય માતાજી બધાને.
જય માતાજી.
જય માતાજી બધાને.
જય માતાજી.